નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું MITESHBHAI PADHIYAR, સામાજિક કાર્યકર્તા. આજ રોજ ભરૂચ જિલ્લા ખાતે કલેક્ટર ઓફિસે આપણે ઇલેક્શનનું ફોર્મ લેવા માટે આવ્યા હતા, જે ફોર્મ આપણે લઈ લીધેલ છે. હવે સિમ્બોલ જોઈએ કયા મળે છે. ફોર્મ ભરાયા પછી સિમ્બોલ મળશે એ વાત ચૂંટણી અધિકારીએ જણાવેલ છે. આશા કરું છું આ ઇલેક્શનની અંદર તમારા ભાઈ, તમારા મિત્ર, એક સામાન્ય ઘરમાંથી આવતો, તમારી જેવો જ ગરીબ ગરીબ પરિવારમાં ઉછરીને મોટા થયેલા, મારી હિંમતને, મારી સાહસને થોડો ઓર વધારવા માટે આપના આશીર્વાદ, આપનો સાથ અને આપનો સહકાર આપો. આજરોજ આપણે કલેક્ટર જિલ્લામાંથી ફોર્મ ચૂંટણીનું લઈ લીધેલું છે અને પંદર તારીખ જેવું ફોર્મ ભરવા માટે જવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. બધા ડોક્યુમેન્ટ જો રેડી થઈ જાય તો પંદર તારીખે આપણે ઇલેક્શનનું ફોર્મ ભરૂચ ખાતે ભરવા આવીશું. જે કોઈ પણ ભાઈ બહેનો, મારા વડીલો સાથ સહકાર આપવા માંગતા હોય તો બધાને હું ફોન નહીં કરી શકું, કારણ કે ભાગદોડ અને કામકાજ થોડું વધારે છે. તો તેઓ ખાસ કરીને સામેથી ફોન કરે, પોતાના સમાજ, પોતાના ગામની જે કંઈ પણ તકલીફો છે એ તકલીફો તમે મને કહો, હું એ તકલીફો સોલ્વ કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરીશ. જરૂરી નથી કે સરકાર દ્વારા જ તમારી સમસ્યાઓનું સમાધાન આવી શકે. થોડીક સમજણ અને બૂઝથી જો આપણે ચાલીએ તો આપણા જિલ્લાની અંદર એશિયાની મોટામાં મોટી જીઆઈડીસી આવેલી છે. અંકલેશ્વર, દહેજ, ભરૂચ, ઝઘડિયા, વિલાયત, વાગરા, આ બધી જીઆઈડીસીઓ થઈ મિનિમમ આપણી ત્યાં આઠ દસ હજારથી વધારે ઉદ્યોગો જે કાર્યરત ઉદ્યોગો છે અને એ ઉદ્યોગોના સાથ અને સહકારથી પણ જિલ્લામાં ઘણો બદલાવ આવી શકે એવો છે. જિલ્લાના તમામ ગામો સુવિધા લેસ બની શકે એવા છે. અને આ વખતેના આપણા જે પ્રયત્ન, આપણા જે હેતુઓ છે એ હેતુઓ જેન્યુઅન છે, સો સો ટકા એના પર કામ થઈ શકે એમ છે. અને હું હારીશ કે જીતીશ એ મુદ્દાઓ પર હંમેશા આપણે કામ કરતા રહીશું. આપણું સપનું છે કે દરેક ગામની અંદર એક લાઇબ્રેરી હોવી જોઈએ, જેથી યુવાનોને યોગ્ય માર્ગદર્શન મળી રહે. યુવાઓને સરકારલક્ષી જે ભરતીઓ આવે છે એ ભરતીઓની અંદર જોબ મેળવવા માટે પણ તેઓને આસાની પડી રહી. આજે ગામની અંદર લાઇબ્રેરીઓ ના હોવાના કારણે આપણું જે યુવાધન છે એ યુવાધન કઈ દિશામાં જઈ રહ્યું છે એ મારે તમને જણાવવાની જરૂર નથી. પરંતુ આશા કરું છું કે આ જે પહેલ આપણે કરી છે એક સામાન્ય વ્યક્તિ તરીકે, સામાન્ય નાગરિક તરીકે, તો આપ સર્વે પણ આ પહેલની અંદર, આ હોમની અંદર આપ લોકો પણ કંઈક ને કંઈક દાન, પોતાનું મતદાન કરો એવી જ મારી આશા છે. અને મતદાન એ આપણો મિત્ર જન્મસિદ્ધ અધિકાર છે. આ લોકતંત્રની અંદર જો ભગવાન તરીકે કોઈ પૂંજાય તો એ આપણી આ મતદાનની આપણી આંગળી છે, પરંતુ દર વર્ષે આપણે એ આંગળીનો ઉપયોગ કોઈ પાર્ટીના નામે કરતું હોય છે, કોઈ સમાજના નામે કરતું હોય છે, પરંતુ જે આપણી જીવન જરૂરિયાતની જે વસ્તુ છે એ જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે એ આંગળી ક્યારે પણ ઊભી નથી થઈ. હાલમાં પણ રૂપાલાભાઈનો જે વિરોધ ચાલી રહ્યો છે એમાં ભરૂચ જિલ્લાના મોટા મોટા ઘણા નેતાઓ છે કે જેઓના કેન્દ્રની સાથે પણ ઉઠક બેઠક છે, નરેન્દ્ર મોદી સાહેબ સાથે, શાહ સાહેબ સાથે. આપણે કોઈનો પણ વિરોધ નથી, પરંતુ સરકાર પબ્લિકો માટે છે, એટલે પબ્લિકને લગતા જે કંઈ પણ પ્રશ્ન છે તેની પર તાત્કાલિક ધોરણે એ લોકોએ નિવારણ લાવવાની જરૂર હતી. પરંતુ આશા કરું છું કે આ વખતે તમે તમારા સમાજનું નેતૃત્વ એક એવા વ્યક્તિને સોંપો કે જે માણસની અંદર સેવાની ભાવના હોય, લાગણી હોય. મારા પાછળના દસ વર્ષના કામ આપ લોક ચેક કરી શકો છો. પાછલા દસ વર્ષના કામોને જોઈને ધ્યાનમાં આપી આ વખતે લોકસભાની અંદર ખુલીને સહકાર આપો એવું કહું છું, કારણ કે પીઠ પાછળ સહકાર આપવાવાળા એ ડબલ ઢોલકીઓ કહેવાય. આજે આટલો બધો વિરોધ થઈ રહેલો છે, આપણી બહેનો દીકરીઓ રસ્તા પર ઉતરી ગઈ છે, છતાં પણ કોઈ પણ પક્ષનો નેતા ખુલીને બહાર આવવા માટે કે ભરૂચ બંધના એલાન માટે કોઈ પણ બોલવા માટે તૈયાર નથી. આનાથી શરમજનક લોકતંત્રની અંદર બીજું કંઈ ના હોઈ શકે. લોકતંત્રનો અવાજ આજે જે લોકો ઉઠાવે છે એ લોકોને પાર્ટી અને પાવરનો ઉપયોગ કરીને બેસાડી દેવામાં પણ આવે છે. તો ખાસ કરીને આ વખતે તમારા માટે એક એવા નેતૃત્વ કરવાવાળા વ્યક્તિને ચૂંટજો કે જે આ બધા કામો તમારે બેઝિક જરૂરિયાતોથી લઈને સુવિધાઓથી લઈને એ પહોંચાડી શકવા માટે સક્ષમ હોય. આપણે નથી કોંગ્રેસ જેવું કે બીજેપી જેવું એટલા બધા રૂપિયા કે હું લોકોને લઈને પાછળ ફરી શકું, પરંતુ સામાજિક કાર્યકર્તા તરીકે છેલ્લા દસ વર્ષોમાં નાના મોટા એંસીથી વધુ ઘણા કામો આપણે કરેલા છે નિસ્વાર્થ ભાવે, અને અગાઉ પણ આપણે કરતા રહીશું. આજે ફોર્મ લેવા માટે આવ્યા હતા, ફોર્મ લઈ લીધું છે અને પંદર તારીખની આપણી ગણતરી છે કે પંદર તારીખે આપણે ફોર્મ ભરવા માટે આવીશું, જેથી કરીને વહેલો સિમ્બોલ મળે. પરંતુ અપક્ષની અંદર સિમ્બોલ મહત્ત્વના ના હોય, અપક્ષની અંદર નામ જ મહત્ત્વનું હોય અને કામ. માટે મારું નામ અને કામ જે લોકો મારાથી પરિચિત છે એ લોકો આ વિડીયો એમના એમના સ્નેહીજનો સુધી પહોંચાડી મને સાથ અને સહકાર આપે, તમારા ગામોમાં બોલાવે એવી જ આશા કરું છું. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભવાની.